નમસ્કાર બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાના વિભાગ એક પૂર્ણ કર્યો, વિભાગ ત્રણ ભાષા પણ પૂર્ણ કરી અને વિભાગ બે ની અંદર પણ આપણે અગિયાર પ્રકરણ પૂર્ણ કર્યા. આજે આપણે શરૂઆત નવા પ્રકરણ નંબર બાર થી શરૂઆત કરીશું. બહુ સરસ મજાનું પ્રકરણ કે જીવનની અંદર ઉપયોગી હોય, સાથે અભ્યાસની અંદર પણ ઉપયોગી થાય એવું પ્રકરણની વાત છે. ભણતર એ ગણતર કરી શકે છે એવી વાત આ પ્રકરણની અંદર સિદ્ધ થશે. હવે પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષાની અંદર તમે તૈયારી સરસ મજાની કરતા હશો. અગાઉના વિડીયોઝ જે પાયાના છે એ તમે જોઈ લીધા હશે અને કદાચ જે મિત્રો પાછળથી જોઈન થયા હોય અને એમને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આગળના વિડીયોઝ ન જોયા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળના જે વિડીયોઝ છે એ જોઈ લેજો. પ્લેલિસ્ટની અંદર તમને તમામ વિડીયોઝ જોવા મળશે અને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો. સાથે સાથે તમને વીડિયો કેવો લાગ્યો છે તે પણ કમેન્ટમાં જરૂર લખજો અને વિડીયોને લાઈક કરજો. ઓકે, તો હવે આપણે આજના પ્રકરણની શરૂઆત કરીએ. પ્રકરણ નંબર બાર, ટકાવારી અને તેનો ઉપયોગ. ટકાવારી શબ્દ જ જીવનમાં બહુ જ મહત્વનો. જીવનની અંદર ટકા આપણા ભણતરની સાથે સંકળાયેલા. સૌથી પહેલું જ્યારે આપણું રિઝલ્ટ આવે છે ત્યારે આપણે કહીએ છીએ કે કેટલા ટકા આવ્યા. આ ટકા કેવી રીતે શોધવા? ટકા કોના ટકા? આપણે કોઈની વાત કહેતા હોઈએ તો આપણે કહીએ છીએ, બોલો સાચું કહો છો તમે? તો આપણે કહીએ છીએ હા, સો ટકા સાચું, સો ટકા કામ કર્યું. આ બધું સો સાથે સંકળાયેલું છે. તો ટકા અને સો વચ્ચે શું સંબંધ છે એને આપણે આજે અહીંયા સમજવાનું છે. તો સૌથી પહેલી મહત્વના મુદ્દાની ચર્ચા કરીએ. અહીં મહત્વના મુદ્દાની અંદર આપણે સૌથી પહેલા વાત કરીએ, ટકાનો ઉપયોગ આપણા જીવનના રોજબરોજના જીવનમાં થાય છે. ક્યારે? તો કેટલા ટકા દલાલી આપી, કેટલા ટકા વટાવ આપ્યો, કેટલા ટકા વેરો થયો, કેટલા ટકા જકાત થઈ અને કેટલા ટકા વ્યાજ ભર્યું. બેંકની અંદર પૈસા મૂકવા અને લેવા બંનેમાં વ્યાજ હોય છે. આપણે અગાઉ આ ચેપ્ટર પૂર્ણ કર્યા પછી હજી આગળ જઈશું ત્યારે વ્યાજ પણ આપણે ભણવાનું છે, પરંતુ અહીં વ્યાજ પણ ટકાવારી સાથે સંકળાયેલ છે, એટલે કે ટકા આપણે પહેલા અભ્યાસ કરીશું. કોઈ પણ સંખ્યાનું સો સાથેનું પ્રમાણ, પ્રમાણ એટલે કે માપ, સો સાથે કોઈ પણ વસ્તુને સો સાથે સાંકળીએ સો ટકા, તો સો એટલા માટે અહીંયા આપણે સો સાથેનું પ્રમાણ જાળવીએ, એટલે જ શતમાન કે ટકાવારી. શતમાન કે ટકાનો સંકેત આ રીતનો છે.
જે આપણે એક ત્રાસી લીટી અને આજુબાજુ બે ટપકા. શતમાન એ એક પ્રકારનો અપૂર્ણાંક છે. જો અહીંયા શું વાત કરી છે? અપૂર્ણાંક. વન બાય વન અગાઉ જે આપણે પ્રકરણ ભણી ચૂક્યા, દરેક એકબીજાની સાથે સુસંગત છે. અહીં પણ ટકાવારી એ અપૂર્ણાંક છે. આ અપૂર્ણાંકના છેદમાં, બરાબર સમજજો, છેદમાં હંમેશા સો હોય છે. કેવી રીતે તો સમજીએ. દાખલા તરીકે પંદર ટકા જો આવી રીતે લખીએ છીએ તો એનો મતલબ, આ ટકાનો મતલબ છે સો, તો પંદરના છેદમાં સો. જો પંદરના છેદમાં સો હોય એ તો અપૂર્ણાંક બને, પરંતુ આ અપૂર્ણાંકમાંથી દશાંશમાં રૂપાંતર થતા એકમ દશક અને સો, તો એકમ દશક અને સો ની અંદર ટપકાવાળો ભાગ આવશે, એટલે કે દશાંશ ચિહ્ન આવશે, એટલે કે ઝીરો પોઈન્ટ પંદર બની જશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે અપૂર્ણાંક પણ બન્યો અને એમાંથી દશાંશ અપૂર્ણાંક પણ બન્યો. આપેલા અપૂર્ણાંકને સો વડે ગુણવાથી, બરાબર સમજો, આપેલા અપૂર્ણાંકને સો વડે ગુણવાથી તેનું ટકામાં રૂપાંતર થાય છે. અપૂર્ણાંકના એક સાદો અપૂર્ણાંક અને બીજો દશાંશ અપૂર્ણાંક. તો બંનેનું આપણે ઉદાહરણ જોઈએ. આ દશાંશ અપૂર્ણાંક એને સો વડે ગુણવાથી કેવી રીતે થાય? તો આપણે બરાબર કરીને અહીંયા તમે જોઈ શકો છો, આ ઝીરો પોઈન્ટ પંદર એને કેવી રીતે દર્શાવી શકાય સાદા અપૂર્ણાંકમાં? તો પંદર સો અંશ, એને સો વડે ગુણવાથી છના સોના છેદમાં કંઈ નથી તો એક મૂક્યો, તો હવે સો સો કટ કરીશું તો શું વધશે? પંદર ટકા. એ પણ આપણને ટકામાં મળી જાય છે. ઓકે, એ જ રીતે અપૂર્ણાંક એટલે કે દશાંશ અપૂર્ણાંકની વાત કરી, હવે સાદા અપૂર્ણાંકની બે પંચમાંશ ગુણ્યા સો, આના નીચે છેદમાં કંઈ નથી તો આપણે એક મૂકી દીધું. હવે જ્યારે કટ કરીશું તો કેટલા પંચાસો? તો વીસ પંચાસો. તો બે અને વીસ, બે અને વીસ નો ગુણાકાર કરીએ તો કેટલા ટકા મળશે આપણને? ચાલીસ ટકા. આ સો સાથે ગુણો તો પણ ટકા, સો વડે ભાગીશું તો પણ ટકા મળશે. તો આગળ જોઈએ, આપેલા શતમાનને સો વડે ભાગવાથી તેનું સાદા અપૂર્ણાંકમાં કે દશાંશ અપૂર્ણાંકમાં, બરાબર સમજજો, રૂપાંતર થાય છે. આપણે ઉપર જોયું તે જ પ્રમાણે જો ઉલટી પ્રક્રિયા કરીએ તો આપણને જવાબ કેવા મળશે? આ રીતે. તેમ છતાં એક ઉદાહરણ આપણે જોઈએ. દાખલા તરીકે પચાસ ટકા શબ્દ લખ્યો, આનો રિવર્સ ફોર્મ્યુલામાં જઈએ છીએ તો પચાસ ટકા એટલે કે પચાસ સો અંશ. પચાસ સો અંશને તમે સંક્ષિપ્ત રૂપમાં લખશો તો કેટલા? પચાસ એકા પચાસ અને પચાસ દુ સો, તો એક દુત્યાંશ. એક દુત્યાંશનો મતલબ શું? અડધો. અડધો એટલે શું? તો ઝીરો પોઈન્ટ પચાસ. તો તમે જોઈ શકો છો ટકા અપૂર્ણાંકમાં લખ્યા, એનો સંક્ષિપ્ત રૂપમાં એટલે કે સાદા અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંક એકબીજામાં રૂપાંતરિત થાય છે. પરંતુ આ તમામ રૂપાંતર કેવી રીતે થાય છે? તો એ સોના પ્રમાણના આધારે. એટલે કે સો એક બહુ મહત્વની વસ્તુ છે. આપણે પણ કેવી રીતે ભણવાનું છે, કેટલી મહેનત કરવાની છે? સો ટકા મહેનત કરવાની. રિઝલ્ટ પણ કેવું લાવવાનું છે? સો ટકા રિઝલ્ટ લાવવાનું. તો હવે આપણે ટકાવારી અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો એની મહત્વના મુદ્દાની ચર્ચા કરી અને હવે સ્વાધ્યાયમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. ઓકે, તો તમે સૌ રેડી છો તમારા પુસ્તક સાથે, તમારા નોટબુક સાથે, પેન સાથે? ઓકે, પ્રશ્ન નંબર એક સમજીએ. બે કિગ્રાના બસો ગ્રામ કેટલા ટકા? અહીં કેટલા ટકા શોધવાનું છે? તો સૌથી પહેલા બસો ગ્રામ એ બે હજાર ગ્રામના કેટલા ટકા થાય એ શોધવાનું. ટકા હંમેશા ક્યાંથી શોધાશે? સો થી. પરંતુ અહીંયા ગ્રામ આપેલા છે, અહીંયા કિલોગ્રામ આપેલા છે, તો આપણે આ કિલોગ્રામના ગ્રામ બનાવીશું. તો આપણે જાણીએ છીએ એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ, તો બે કિલોગ્રામ બરાબર બે હજાર ગ્રામ થાય. ઓકે, આપણને આ વસ્તુ મળી ગઈ. હવે બે હજાર ગ્રામ બસો ગ્રામ કેટલા ગ્રામ, કેટલા ટકા? તો બે હજાર ગ્રામ હોય તો એની સામે બસો ગ્રામની વાત કરવામાં આવે છે, તો સો ટકા એટલે કે સો ગ્રામ, એમ જ સમજવાનું. સો ગ્રામ, સો ગ્રામ હોય તો એના કેટલા ટકા? આ ગ્રામ અહીંયા તમે લખો કે અહીંયા સો એ કેટલા ટકા ના આ ગ્રામ લખો કે ના લખો, ખાલી એક સમજવા માટે. પરંતુ હવે ટકા કેવી રીતે શોધવાના? તો સો એ શોધવાના. બે હજાર ગ્રામ એ બસો, તો સો એ કેટલા? ઓકે, તો આ બંને ત્રિપદી રાશિ મુજબ શું કરીએ છીએ આપણે? ગુણાકાર કરતા હોઈએ છીએ. બસ એ જ ગુણાકાર અહીં પણ કરવાનો. આ બે હજાર ભાગાકારમાં જતા રહેશે, બરાબર. હવે કટ કરીએ, જીરો એક જીરો એક જીરો બે જીરો બે, અહીંથી પણ કટ કરીએ તો શું વધ્યું? વીસ ભાગ્યા બે. તો વીસ ભાગ્યા બે નો મતલબ કે દસ ટકા. આપણો જવાબ માંગ્યો છે દસ ટકા, તો આપણો દસ ટકા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. બે હજાર ના તમે દસ ટકા કરશો તો જવાબ કેટલો આવશે? બસો ગ્રામ. ઓકે, પ્રશ્ન નંબર બે જોઈએ. રૂપિયા બે હજાર ના સાત પોઈન્ટ પાંચ ટકા કેટલા થાય? અહીં ના શબ્દનો મતલબ આપણે જાણીએ છીએ. ના મતલબ મતલબ શું થશે? ગુણાકાર, બરાબર. કાના ભાગુ સભાનો જે નિયમ છે એ જ નિયમો અહીં પણ લાગુ. નાનો મતલબ ગુણાકાર. તો અહીં એવું કહે છે કે બે હજાર ગુણ્યા સાત પોઈન્ટ પાંચ સાત પોઈન્ટ પાંચ ટકા. હવે ટકાનો મતલબ આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા. ટકાનો મતલબ કે છેદમાં સો હોવા, તો બે હજાર ગુણ્યા સાત પોઈન્ટ પાંચ છેદમાં સો. ઓકે, છેદમાં સો. હવે આગળ આપણે જોઈએ તો અહીં છેદમાં અહીં બે હજાર નીચે કંઈ નથી, તો કંઈ વાંધો નહીં. આપણે સૌથી પહેલા કટ કરવાની શરૂઆત કરીએ. સામ સામે ક્રોસમાં કટ થાય ઝીરો ઝીરો. તો હવે શું વધ્યું? તો હવે વધશે વીસ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ. હવે તમે અહીં ગુણાકાર પણ કરી શકો છો, ગુણાકાર પણ કરી શકો છો અને તમને હજી ગુણાકાર ના આવે, સાત પોઈન્ટ પાંચ નો મતલબ શું? જોજો બરાબર, સાત પોઈન્ટ પાંચ નો મતલબ શું? તો સાત પોઈન્ટ પાંચ નો મતલબ વીસ ગુણ્યા પંચોતેર છેદમાં દસ. આ દશાંશ અપૂર્ણાંક છે, એને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કર્યું. અહીં ફરીવાર શૂન્ય શૂન્ય આવે છે, તો ફરીવાર આપણે કટ કરીએ છીએ, તો શું વધશે? બે ગુણ્યા પંચોતેર, તો પંચોતેર દુ એકસો પચાસ રૂપિયા આપણને મળી જશે જવાબ. મેં અહીંયા તમને સ્ટેપ બાય સ્ટેપ એટલા માટે સમજાવ્યું કે ક્યાંક કોઈ નથી સમજતું તો સરળતાથી સમજી શકાય. સ્ટેપ બાય સ્ટેપ તમે સમજશો તો તમને જલ્દી સમજ પડી જશે. ઓકે, છે ને એકદમ બિલકુલ સરળ. તો આવો જવાબ એકસો પચાસ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. પ્રશ્ન નંબર ત્રણ સમજીએ. રૂપિયા બસો ચાલીસ ના એસી ટકા, અલ્પ વિરામ કરેલું છે, રૂપિયા ચારસો ના પાંત્રીસ ટકાથી કેટલા વધુ છે? એનો મતલબ કે બસો ચાલીસ ના એસી ટકા શોધવાના અને ચારસો ના પાંત્રીસ ટકા શોધવાના અને બંનેની કમ્પેરિઝન કરવાની છે, કેટલા વધુ છે. તો આપણે વચ્ચે એક લાઈન દોરીશું અને બંને ટકા શોધીશું. અહીંયા ના નાનો મતલબ ગુણાકાર, નાનો મતલબ ગુણાકાર છે. શું છે? ગુણાકાર. તો આપણે શરૂઆત કરીએ. બસો ચાલીસ ગુણ્યા એસી ટકા ગુણ્યા એસી ટકા. તો એસી ટકાનો મતલબ શું થશે? તો એસી ના છેદમાં સો. તો બસો ચાલીસ ગુણ્યા એસી ના છેદમાં સો. હવે જીરો જીરો કટ કરીશું તો કોણ વધ્યું? ચોવીસ ગુણ્યા આઠ. તો ચોવીસ ગુણ્યા આઠ કરીએ, આપણને અહીંયા બાજુમાં કરી દઈશું. ચોવીસ ગુણ્યા આઠ ગુણાકાર કરીશું, આઠ ચોક બત્રીસ નો પડે બગડો વધી આવી ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, એકસો બાણું. ઓકે, બસો ચાલીસ ના એસી ટકા એકસો બાણું થાય. હવે આપણે ચારસો ના પાંત્રીસ ટકા કરીશું, તો ચારસો ગુણ્યા પાંત્રીસ ટકા. ઓકે, ટકાનો મતલબ છે નીચે છેદમાં સો, પાંત્રીસ ના નીચે છેદમાં સો બરાબર જીરો જીરો કટ કરીશું સામ સામે, એટલે વધ્યું કોણ? ચાર ગુણ્યા પાંત્રીસ. તો પાંત્રીસ દુ સિત્તેર અને સિત્તેર દુ એકસો ચાલીસ, એટલે કે અહીં થશે એકસો ચાલીસ બરાબર? હવે અહીં એવું પૂછ્યું છે કે કેટલા વધુ છે, તો એકસો બાણું મળ્યા, અહીં એકસો ચાલીસ મળ્યા. ચારસો ના પાંત્રીસ ટકા કેટલા મળ્યા? એકસો ચાલીસ. તો આ બંને વચ્ચેની કમ્પેરિઝન, તો એકસો બાણું ઓછા એકસો ચાલીસ, તો બે, નવમાંથી ચાર જાય તો પાંચ અને અહીંયા જીરો. કેટલો ડિફરન્સ આવ્યો? બાવન. તો આ બાવન રૂપિયા વધુ છે એવું કહી શકાય. તો અહીંયા બાવન જવાબ ક્યાં આપેલો છે? તો વિકલ્પ એની અંદર બાવન જવાબ આપણને મળી જાય છે. છે ને એક બિલકુલ સહેલું. ઓકે, પ્રશ્ન નંબર ચાર જોઈએ. છ લીટર છસો મિલીના પિસ્તાલીસ ટકા કેટલા થાય? અહીં જવાબ આપણને લીટર અને મિલી બંનેમાં જુદો જુદો આપેલો છે, પરંતુ જો જવાબ મિલીની અંદર આવે તો પણ આપણે મેળવી શકીએ એ રીતે આપણે ગણતરી કરીએ. તો સૌથી પહેલા છ લીટર, છ લીટરનો મતલબ કે છ હજાર મિલી એ આપણે જાણીએ છીએ. એક લીટર બરાબર એક હજાર, તો છ હજાર મિલી વત્તા છસો મિલી આ આપેલા છે. ઓકે, તો કુલ મિલી કેટલા થયા? છ હજાર છસો મિલી. ઓકે, આના આપણે પિસ્તાલીસ ટકા શોધવાના છે. તો આપણે લખીએ છ હજાર છસો ગુણ્યા પિસ્તાલીસ ટકા. તો પિસ્તાલીસ ટકાનો મતલબ આપણે જાણીએ છીએ છ હજાર છસો ગુણ્યા પિસ્તાલીસ નીચે છેદમાં સો. તો અહીંયા સામ સામે એ કંઈ નથી તો એક સમજીએ, તો જીરો જીરો કટ કરીશું તો શું વધ્યું? છાસઠ ગુણ્યા પિસ્તાલીસ. હવે તો બેટા ગુણાકાર કરીએ, ગુણાકાર તો આપણે છે જ, તો છાસઠ ગુણ્યા પિસ્તાલીસ ગુણાકાર કરીશું, એકમની શૂન્ય મૂકું, છ ચોક ચોવીસ નો પડે ચોકડો બધી આવી બે, છ ચોક ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ. હવે ચારની વાત પૂરી થઈ, પાંચની વાત કરીએ. છ પંચા ત્રીસ ની પડી શૂન્ય, બધી આવી ત્રણ, છ પંચા ત્રીસ, ત્રીસ ને ત્રણ તેત્રીસ, વત્તા જીરો સાત નવ બે, બે હજાર નવસો સિત્તેર, બે હજાર નવસો સિત્તેર. શું આવ્યું બેટા? આ મિલી આવ્યા, પરંતુ આ એક જવાબ આપણને મળ્યો, જવાબ મળી ગયો, પરંતુ અહીંયા જવાબ મિલીમાં નથી માંગ્યો, અહીં જવાબ લીટર અને મિલીમાં. તો બે હજાર નવસો સિત્તેર ના મિલી કેટલા? તો આપણે એ જોઈએ. તો કેટલા લીટર? તો આપેલ મિલી, આપેલ મિલીલીટર ભાગ્યા એક લીટરના મિલીલીટર. તો આપેલ મિલી બે હજાર નવસો સિત્તેર અને એક હજાર એક મિલીલીટરના મિલી એક હજાર. તો હવે દશાંશ અપૂર્ણાંક આવ્યો, તો દશાંશ અપૂર્ણાંક એટલે કે એકમ, દશક, સો અને હજારના સ્થાનમાં, તો બે હજાર નવસો સિત્તેર મૂકીએ. એકમ, દશક, સો અને આ હજારના સ્થાનમાં મૂકતા આ આપણને મળ્યા લીટર બે પોઈન્ટ નવસો સિત્તેર. એનો મતલબ બે લીટર નવસો સિત્તેર મિલી. ઓકે, તો આવો જવાબ આપણને ક્યાં મળે છે વિકલ્પના? તો વિકલ્પ એની અંદર આપણો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર પાંચ સમજીએ. રૂપિયા બોતેર પોઈન્ટ નેવું અલ્પ વિરામ રૂપિયા બસો સિત્તેર ના કેટલા ટકા છે? આ દાખલો હોમવર્કમાં આપેલો છે, પરંતુ કોના જેવો? તો દાખલા નંબર એક જેવો, જે આપણે સૌથી પહેલાની શરૂઆત કરીએ, કેટલા ટકા શોધવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, અહીં સૂત્રના આધારે પણ કરી શકાય. બોતેર પોઈન્ટ નેવું ભાગ્યા બસો સિત્તેર ગુણ્યા સો, તો તમને ટકા મળી જશે. અને એ રીતે ના લખો, બસો સિત્તેર ના બોતેર પોઈન્ટ નેવું તો સોના કેટલા, તો પણ તમને જવાબ મળી જશે. અને આપણે સાદી ભાષામાં અત્યાર સુધી શીખ્યા છીએ એ રીતે લખશો તો પણ આપણને જે રીત ફાવે એ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ આપણો જવાબ સાચો હોવો જોઈએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર છ ની ચર્ચા કરીએ. એક સંખ્યાના ઝીરો પોઈન્ટ બાર ટકા શોધવા માટે તેને કેટલા વડે ગુણવા પડશે? જો અહીંયા ટકા આપી દીધેલા છે, ટકા આપી દીધેલા છે અને કેટલા વડે ગુણવા પડશે, તો ગુણાકારની અંદર આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા કે જ્યારે સંખ્યા શોધવાની હોય, ટકા આપણા આપેલા હોય, તો એને કેટલા વડે ગુણવા પડશે, તો આ સંખ્યાઓ કઈ શોધીએ તો એના બાર ટકા આપણને મળે. તો અહીં જ્યારે ટકા આપી દીધેલા હોય અને સંખ્યા શોધવાની હોય ત્યારે ભાગાકાર કરવા પડે, સોને ભાગવા પડશે. તો સૌથી પહેલા આપણે અહીંયા લખીએ કેવી રીતે, તો સોના ટકા હંમેશા કેટલા હોય? સો બરાબર ઝીરો પોઈન્ટ બાર ટકા, ઝીરો પોઈન્ટ બાર ટકા. તો આ એક સંખ્યા કઈ? એક સંખ્યાને ધારો કે એક્સ, ધારો કે એક્સ લઈ લઈએ અથવા એક લઈશું, ધારો કે એક્સ બરાબર એક, તો એક્સ બરાબર આપણે એક જ મૂકી દઈએ. તો એક બરાબર કઈ સંખ્યા? એક બરાબર કઈ સંખ્યા? તો ઝીરો પોઈન્ટ બાર ગુણ્યા એક નીચે છેદમાં સો. હવે બરાબર આગળની પ્રક્રિયા આપણે સમજીએ કે ઝીરો પોઈન્ટ બાર નો મતલબ શું? તો બાર નીચે છેદમાં સો, આપણે ટકા આપી દીધેલા, એનો મતલબ કે બાર છેદમાં સો ગુણ્યા એક. હવે આ ભાગાકારમાં જે સો આપેલા છે એને બાજુમાં લઈ જઈએ તો શું બની જશે? ગુણાકાર. ગુણાકાર પણ કેવા? વ્યસ્ત. તો સો ને નીચે લઈ જઈશું, બાજુમાં ભાગાકાર કરીશું તો સો નીચે છેદમાં એક, નીચે છેદમાં સોરી અહીંયા નીચે છેદમાં એક હતો એટલે કે એક છેદમાં સો. ઓકે, તો અહીં હવે અહીં નીચે છેદમાં એક ગણીશું તો બાર, બાર એકા બાર અને સો ગુણ્યા સો બરાબર દસ હજાર. તો હવે દસ હજારના આપણે દશાંશ અપૂર્ણાંકની અંદર રૂપાંતર કરીએ તો આ એકમ, દશક, સો, હજાર અને અહીં દસ હજારનું દશાંશ ચિહ્ન આગળ શૂન્ય. તો આપણો જવાબ આપણને એ સંખ્યા મળી ગઈ, આ એક સંખ્યા મળી ગઈ, એક્સ સંખ્યા આપણને મળી ગઈ. તો આ સંખ્યા આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર એનો જવાબ મળી જાય છે. ફરીવાર યાદ રાખો, ટકા આપેલા હોય અને સંખ્યા શોધવાની હોય તો સો વડે એનો ભાગાકાર કરવો પડે. અહીંયા ડાયરેક્ટ આપણે મૂકી શકીએ છીએ, તો પણ સમજી લો, સો એ ટકા આપેલા છે એક એક કેટલા, અને ડાયરેક્ટ ઝીરો પોઈન્ટ બાર ભાગ્યા સો મૂકશો તમે તો પણ તમને જવાબ મળી જશે. ઓકે, જે આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ. પ્રશ્ન નંબર સાત સમજીએ. એ પહેલા અહીં હું વાત કરું કે નીચેનામાંથી કોની કિંમત ઝીરો પોઈન્ટ છસો પાંત્રીસ ની બરાબર છે. અહીં સંખ્યા આપી દીધેલી છે, જુઓ, અને શું શોધવાનું છે? જવાબની અંદર ટકા આપેલા છે, એટલે કે ટકા શોધવાના. તો અહીં આગળના દાખલાની આપણે કમ્પેરિઝન કરીએ તો એવું સમજો, ટકા આપેલા હોય તો આપણે ભાગાકાર કર્યો, જો સંખ્યા આપેલી હોય ટકા શોધવાના હોય તો એને સો વડે ગુણાકાર કરીશું. ઓકે, અહીં ઝીરો પોઈન્ટ છસો પાંત્રીસ આપેલા છે તો એને ગુણ્યા સો વડે કરીશું તો પણ આપણને જવાબ મળી જશે. ઓકે, તો અને ટકા અહીંયા શોધવાના છે. એક્સ બરાબર એટલે કે એક બરાબર, ધારો કે એક સંખ્યા બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ તો સો બરાબર કેટલા, તો પણ આ જ રીતનું પદ આવશે. હવે અહીંયા આપણે જોઈએ દશાંશ અપૂર્ણાંક આપેલો છે તો એનો સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું તો એકમ, દશક, સો અને છેદમાં હજાર, હજારનો ગુણ્યા સો, નીચે કઈ નથી તો એક. હવે શેનો સમય આવ્યો? કટ કરવાનો સામ સામે, એક શૂન્ય બીજી શૂન્ય, એક શૂન્ય, ઉપરની ઉપર નીચે શૂન્ય, સામ સામે હોય એ શૂન્યની બાદબાકી થાય. હવે શું રહ્યું? છસો પાંત્રીસ નીચે છેદમાં દસ. તો હવે પાછા દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનો, ટકા આપણો જવાબ મળી ગયો. દસ એકમ દસ પોઈન્ટ દશાંશમાં ચિહ્ન મૂકવાનું છે, તો આ એકમ અને આ દશક, આટલા ટકા એટલે કે ત્રેસઠ પોઈન્ટ પાંચ ટકા જવાબ આપણને મળે છે. તો ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. અગાઉનો દાખલો મેં તમને થોડી લાંબી રીતથી શીખવાડ્યો, કારણ કે તમને જે રીત અનુકૂળ આવે એ રીતનું આ તમને શોર્ટ ટ્રીકથી શીખવાડ્યો, તો તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરી જવાબ મેળવી શકો છો. દાખલા નંબર છ આ રીતે પણ ગણી શકો છો ભાગાકાર કરી, અને દાખલા નંબર સાત દાખલા નંબર છ ના જેમ પણ તમે ગણી શકો છો. ઓકે, પ્રશ્ન નંબર આઠ જોઈએ. પચીસ હજારના જીરો પોઈન્ટ જીરો એક ટકા એટલે કેટલા થશે? અગાઉ આપણે જે દાખલા નંબર બે જોયો એના જેવો જ છે, પરંતુ અહીં આપણે કંઈક થોડી સમજણ વધુ દ્રઢ બને એના માટે આપણે પ્રેક્ટિસ કરીશું. તો અહીં નાનો મતલબ ગુણાકાર, નાનો મતલબ ગુણાકાર, એટલે કે સૌથી પહેલા પચીસ હજાર ગુણ્યા જીરો પોઈન્ટ જીરો એક ટકા, ટકાની સાથે દર્શાવીશું. અને હવે આપણે ટકાની જગ્યાએ આપણે શું જાણીએ છીએ કે ટકાનો મતલબ સો, બરાબર? તો પચીસ હજાર ગુણ્યા જીરો પોઈન્ટ જીરો એક નીચે છેદમાં સો. હજી સુધી આપણે દશાંશ ચિહ્ન એમને એમ રાખી સામ સામે જીરો કટ કરીશું અને નીચે એક સમજીને તો એક એક શૂન્ય જતી રહી. હવે શું વધ્યું? બસો પચાસ ગુણ્યા જીરો પોઈન્ટ જીરો એક વધ્યા, પરંતુ હજી આની અંદર દશાંશ ચિહ્ન આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. બસો પચાસ ગુણ્યા એક નીચે છેદમાં સો, એકમ દશક અને સો એટલે કે સો. તો જીરો જીરો કટ થયું, તો શું વધ્યું? પચીસ નીચે છેદમાં સો, કારણ કે પચીસ પચીસ એકા પચીસ અને નીચે છેદમાં સો. તો પચીસ નીચે દસ આવ્યા, તો ફરીવાર પાછું એને દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા જઈશું તો બે પોઈન્ટ પાંચ, એકમ દશક બે પોઈન્ટ પાંચ કેટલા થશે? તો બે પોઈન્ટ પાંચ. તો બે પોઈન્ટ પાંચ ક્યાં જવાબ આપેલો છે? તો વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ. પ્રશ્ન નંબર નવ એ તમારા હોમવર્કની અંદર, અને હું વાંચું છું. જીરો પોઈન્ટ જીરો અડસઠ ને ટકા સ્વરૂપે દર્શાવો. એટલે આપણે પ્રશ્ન નંબર જે સાતનું સોલ્યુશન મેળવ્યું એ જ રીતે, એટલે કે દાખલા નંબર સાત જેવો, જે તમારે જાતે ગણવાનો છે અને એનો જવાબ કમેન્ટ બોક્સમાં લખવાનો છે. ઓકે, પ્રશ્ન નંબર નવ એ હોમવર્ક. પ્રશ્ન નંબર દસ જોઈએ. નીચેના પૈકી કોની કિંમત છ વિસાંશ થાય છે? બરાબર, કોની કિંમત એટલે કે અહીંયા ટકા આપેલા છે. હવે છ વિસાંશના ટકા એટલે કે આપણે જાણીએ છીએ કે જ્યારે સાદો અપૂર્ણાંક આપ્યો હોય અને ટકા શોધવા હોય તો એને સો વડે ગુણવા પડે, એ આપણે જાણીએ છીએ. ટકા શોધવા હોય તો સો વડે ગુણાકાર કરવાનો અને સંખ્યા શોધવી હોય તો સો વડે ભાગાકાર કરવાનો. તો અહીં આપણે બહુ સાદી પદ્ધતિથી કામ કરીશું. છ વિસાંશ ગુણ્યા સો, નીચે છેદમાં કંઈ નથી તો એનો મતલબ એક. ઓકે, તો હવે સામ સામે કટ કરીશું. કેટલા વીસના ઘડિયામાં ક્યારે સો આવે? તો વીસ પંચા સો. તો શું વધ્યું? છ ગુણ્યા પાંચ બરાબર ત્રીસ, ત્રીસ ટકા. તો ત્રીસ ટકા જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. બીજી એક રીત વાત કરું તો ઘણી વખતે આપણે છ વિસાંશ અને નીચે છેદમાં સો કરવા માટે ઉપર નીચે પાંચ પાંચ વડે ગુણીએ તો પણ ટકાનું સ્વરૂપ આપણને મળી જાય. આ રીતે ત્રીસ ટકા. આ બંનેમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે પ્રશ્ન નંબર અગિયાર. પ્રશ્ન નંબર અગિયાર એ તમારા હોમવર્કનો કોના જેવો? તો બસ આના પછીનો જ દાખલો છે, એટલે કે દાખલા નંબર દસ જેવો, દાખલા નંબર દસ ના જેવો જ છે, જે તમારે હોમવર્કમાં કરવાનો રહેશે. આજે આપણે બેટા પ્રકરણ નંબર બાર ટકાવારી અને તેના ઉપયોગના મહત્વના મુદ્દાની ચર્ચા કરી. સાથે સાથે અભ્યાસની અંદર સ્વાધ્યાયની અંદર આપેલા પ્રશ્ન નંબર અગિયાર સુધીની સમજ પણ મેળવી. તમને મજા આવી હશે, વિડીયોમાં ખબર પડી હશે. તો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં ચોક્કસ લખજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક પણ કરજો, સાથે સાથે તમારા અન્ય મિત્રોને શેર કરજો. અને હજુ વધુ અભ્યાસ આપણે ભાગ નેક્સ્ટની અંદર કરીશું. તો ત્યાં સુધી ફરી મળીએ છીએ, તો રજા આપશો.